એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરની આજે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ મુલાકાત લીધી તેઓએ અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ બિમલ જેઠવા જીપીસીબીના રિજિયનલ ઓફિસર ડોક્ટર જીજ્ઞાસ આહુજા સહિત અનેક અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા બેઠક દરમિયાન ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ઉદ્યોગોમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલાં અમલમાં મૂકવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી મુલાકાત બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા જ્યાં સ્થાનિક ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અંકલેશ્વરમાં સતત વધી રહેલા એ ક્યુઆઈ અંગે પૂછવામાં આવેલ પ્રશ્નના જવાબમાં મંત્રીએ આશ્ચર્યજનક નિવેદન આપતા જણાવ્યું હતું કે માત્ર જીઆઈડીસીને એ ક્યુઆઈ વધારવા જવાબદાર ગણવું યોગ્ય નથી એમણે જણાવ્યું કે રોડ ટ્રાફિક અને પરિવહનમાંથી પહોંચતું પ્રદૂષણ પણ એ ક્યુઆઈમાં ગણાય છે આ તરફ ભારતથી નવ હજાર કિલોમીટર દૂર ઇથોપિયામાં દસ હજાર વર્ષ જૂનો હેલીગુબી નામનો જ્વાળામુખી રવિવારે ફાટ્યો જેની અસર ગુજરાત સુધી જોવા મળી છે પણ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પાસે આ બાબતની કોઈ માહિતી ન હોવાનો તેમણે જાતે સ્વીકાર કર્યો હતો ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસી નું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવનારી પેઢીઓ માટે જેને વિચાર કર્યો એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાક પ્રયત્નો વેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેની જીઆઈડીસીના ના જે રીઝન છે એવો અંકલેશ્વર અને ભરૂચ માં જીઆઈડીસી જે આવેલી છે તેને મુલાકાત લેવાનો અને જીઆઈડીસીના જે ઉદ્યોગકારો છે જે એસોસિએશન છે તેમના પ્રશ્નો સમજવાનો તેમની સાથે વાર્તાલાપ કરવાનો અવસર આજે મળ્યો છે આવનારા સમયમાં બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બને એમાં વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે આ ઇન્ડસ્ટ્રીઝ આજે પણ અગ્રેસર રહી છે આખા ભારતની અંદર ત્યારે આવનારા સમયની અંદર હોમ ઇન્ડિજિનિયસ એટલે કે સ્વદેશી ભારતના નારા સાથે આ ઇન્ડસ્ટ્રી જો આગળ વધી રહી છે આવનારા સમયમાં જે કંઈ ઇમ્પોર્ટ થતું હોય એની જગ્યાએ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણા ઉદ્યોગ સાહસિકો આપણા જ પ્રોડક્ટો આપણા ભારતની અંદર બનાવી અને વિશ્વની અંદર એક્સપોર્ટ કરે તે દિશાની અંદર આજે ઉદ્યોગકારો સાથે આજે જીપીસીવીની ઓફિસે બેઠક કરી છે નાની મોટી કોઈ એમના પ્રશ્નો છે એ પણ સમજવાનો પ્રયાસ કર્યો છે અને આવનારા સમયની અંદર જીડીપીમાં જે કોન્ટ્રીબ્યુશન થયેલું છે એમાં વિસ્તારનો સારો એવો ભાગ આ અંકલેશ્વર અને ભરૂચનો રે એવા એવી વાર્તાલાપ આ જીડીસીના લોકો સાથે કર્યો છે એની પરવાનગી લેવા માટે મિશન લાઈફ બે હજાર સુધી જે રીતે વિકાસ થાય એની સાથે પર્યાવરણ સાથે પણ કોઈ ચેડા ન થાય એના માટે કોમન એટીપીની ફેસિલિટી આખા ભારતની અંદર સૌથી અગ્રેસર રહેતું હોય એટલે ગુજરાત રહેતું હોય છે એટલે પોલ્યુશન બાબતે નો કોમ્પ્રોમાઇઝની સિસ્ટમ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે આવનારા સમયની અંદર આજે એસોસિએશન સાથે પણ વાતો કરી છે કેટલાક રિફોર્મ્સ કરવાના હોય પર્યાવરણ એ માત્ર જીપીસીબી પોલ્યુશન એ માત્ર ગુજરાતનો નહીં પણ આખા ભારતનો સબ્જેક્ટ છે ત્યારે એના સાથેના પણ કોઈ લાઇઝિંગ કરીને સંવાદો કરીને પ્રક્રિયાઓ ઇઝી કેવી રીતે બને અત્યાર સુધી ઘણી બધી ઇઝી બની ગઈ છે ફેસ્ટલેસ સિસ્ટમો કરવા તરફ સિંગલ વિન્ડો સિસ્ટમ કરવા તરફ પણ ગુજરાત આગળ વધી રહ્યું છે સર ખાસ કરીને એક્યુઆઈ રેટ વધી રહ્યા છે દિવસથી પાર અને અને અમદાવાદ રાજકોટ સુરત જેવી મોટી સિટીમાં ફોર યોર કાઇન્ડ ઇન્ફોર્મેશન ટુ હંડ્રેડ અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે એટલે વી કેન નોટ કન્સીડર એઝ ધ જીઆઈડીસી ઇઝ ધ કોઝ ઓફ ધ્યુઆઈ ઇન્ક્રીઝ સર મોટા મોટી સિટી સુરત સિટીમાં બંધ છે અને કેટલીક જગ્યાએ છે નથી તે બાબતે શું અત્યારે હું આપણે અંકલેશ્વરની જીઆઈડીસીની ચર્ચા કરવા માટે આવ્યો છું થેન્ક યુ સર ઇથોપિયાની અંદર જે જ્વાળામુખી ફટ્યો અને એની અસર ક્લાઇમેટની અસર ગુજરાત સુધી બી પહોંચવાની છે શું એટલે સરકાર શું શું સ્ટીલ નોટ એનીથિંગ ઇન્ફોર્મેશન અબાઉટ ધીસ સર પ્રદૂષણને લઈને જયારે પણ અહીંયા અધિકારીને કમ્પ્લેન કરવામાં આવે છે તો ઘણી વાર એ લોકોનું રટન એવું હોય છે કે અમારી પાસે સ્ટાફ ઓછો છે ને જયારે પણ કમ્પ્લેન કરવામાં આવે છે કમ્પ્લેન કરવા માટે અમે કોલ કરીએ છીએ એની વિધિના બે કે પાંચ મિનિટની અંદર પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો પાણી છોડી દે છે તો આ બાબતે જેટલી પણ જીપીસીબી મેટરો છે એના જે એન્ડ સોર્સ છે ત્યાં આપણા જે કાર્બન ઉત્સર્જન કરતા હોય તમામ લોકોનો ડેટા ઓનલાઈન થઈ રહ્યો છે હંડ્રેડ પર્સન્ટ તરફ જઈશું તો આ જે નાની મોટી સમસ્યાઓ આપણા જોડે આવતી હશે એ પણ કદાચ નહીં આવે સર પોલ્યુશન જે ફેલાય છે એ પહોંચી આપણે શું સાથે મળીને સમસ્યાઓનું સમાધાન તરફ જવું જોઈએ સમસ્યાઓ ઉદ્ભવ કરવાનું કામ આપણું હતું નથી પણ જે સમસ્યાઓ છે એને નવી સંભાવનાઓ કેમ ઉભી કરે તેમ તમારો પણ અમે સહકારીએ છીએ થેન્ક યુ